નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ઉગમણા દરવાજા પાસેથી દારૂ પીધેલી હાલતમાં એક વ્યક્તિને લખતર પોલીસ દ્વારા ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેતા અસામાજિક તત્વોમાં ફે- ફફડાટ ફેલાઈ જવા પામ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના અને માર્ગદર્શન મુજબ Lakhtar police sub inspector N A Dabhi દ્વારા લખતર ગામની અંદર અ, પો- પો- પ્રોહિબિશન અંતર્ગત ડ્રાઈવ યોજેલ યોજેલ આ પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત લખતર પોલીસ સ્ટાફ અને પ્રોહિબિશન અ, ડ્રાઈવ અંતર્ગત અ, પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ કઠેચિયા અને એએસઆઈ ઘનશ્યામભાઈ મસિયા કાદેસર તળાવ, આદર્શ રોડ, કેન્ટીપરા, ઉગમણા દરવાજા તરફ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે તેઓ ઉગમણા દરવાજા પહોંચતા એક વ્યક્તિ કેન્ટીનપરા તરફથી લતડિયા ખાતો, બકવાસ કરતો આવતો હોય તેને ઊભો રાખી તેનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મુકેશભાઈ જયંતિભાઈ જખોડિયા, રહે કાદેસરની તળાવની પાળ ઉપર થોતરાતી જેવી બતાવતા તેને પોલીસ સ્ટેશનમાં લાવી તેની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ હિતેશભાઈ કઠેચિયા દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતા લખતર પોલીસ સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.